Saurashtra में जामनगर में हापा मार्केट में नौ नंबर छियासठ नंबर दोनों कर दिया। वो साल साल का दी, तीन महीना दो महीना साल महीना चार महीना रुकने का साल सात में जैसे खरीदी कर दिया। वो अभी बीस आदमी इधर से रुकने का। वो सड़सठ नौ नंबर है, दोनों ग्यारह का माल है, उठा लिया। वो रेट का छियासठ का पंद्रह सौ सोलह सौ, नौ नंबर का सत्रह सौ अठारह सौ दिया।
મગફળીની ખરીદી માટે છેલ્લા બારથી પંદર વર્ષથી તમિલનાડુની તમિલનાડુના વેપારીઓ ખરીદી માટે આવી રહ્યા છે અને લગભગ ચાલીસથી પચાસ જેટલી સંખ્યામાં દર સાલ તમિલનાડુના વેપારીઓ જામનગર યાર્ડમાં મગફળીની ખરીદી કરે છે અને લગભગ ત્રણસોથી સાડા ત્રણસો ટ્રક ભરી અને અહીંથી તમિલનાડુ મગફળી લઈ જતા હોય છે. તેના કારણે જામનગર યાર્ડમાં નવ નંબર અને છાસઠ નંબરની મગફળીની વિપુલ પ્રમાણમાં માંગ રહે છે અને તેના કારણે અન્ય યાર્ડની સરખામણીમાં જામનગર યાર્ડમાં હજારથી પંદરસો રૂપિયા જેટલો વધારાનો તફાવત ખેડૂતોને નવ નંબર અને છાસઠ નંબરની મગફળીમાં મળે છે. અને આના જ કારણે જામનગર તાલુકાના ખેડૂતોમાં નવ નંબર અને છાસઠ નંબરનું વર્ષો વર્ષ વાવેતર પણ પ્રતિવર્ષ વધતું જાય છે, કેમ કે ખેડૂતોને તમિલનાડુના વેપારીઓની ખરીદીના કારણે સારા ભાવો મળે છે અને આ નવ નંબર અને છાસઠ નંબરના સારા ભાવો જામનગર યાર્ડમાં મળતા હોવાના કારણે અન્ય જિલ્લાઓમાંથી પણ ખેડૂતો જામનગર યાર્ડમાં નવ નંબર અને છાસઠ નંબરનું વેચાણ કરવા માટે આવી રહ્યા છે. જેમ કે મહુવા, ભાવનગર, હળવદ, ત્યાંથી પણ આ જાતની મગફળી જામનગર યાર્ડમાં ખેડૂતો વેચવા માટે આવી રહ્યા છે. ચાલુ સિઝનમાં પણ પાંત્રીસથી ચાલીસ જેટલા તમિલનાડુના વેપારીઓની ખરીદી થઈ રહી છે અને હાલમાં પણ નવ નંબર અને છાસઠ નંબરની ખરીદી તમિલનાડુના વેપારીઓ કરી રહ્યા છે.